Funrang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. લેબનનના અનેક શહેરોમાં હજારો પેજરમાં ભેદી બ્લાસ્ટ, 19ના મોત, 3000થી વધુને ઈજા. લેબનન પેજર બ્લાસ્ટ કાંડ મોસાદે કરાવ્યો હોવાની આશંકાને પગલે હિઝબુલ્લાની ઇઝરાયલને ધમકી. ઝિમ્બાબ્વેમાં દુકાળને કારણે ભૂખ્યા નાગરિકોનું પેટ ભરવા સરકારે 200 હાથીઓને મારવાનું ફરમાન કર્યું. ફ્રાન્સમાં પત્નીને ડ્રગ્સ આપી બેભાન કરી 10 વર્ષમાં 72 અજાણ્યા લોકો પાસે બળાત્કાર કરાવ્યો હોવાની પતિ ડોમિનિકની કબૂલાત. ભારતના મહત્વના સમાચાર. મોદી કેબિનેટમાં વન નેશન વન ઇલેક્શનને લીલી ઝંડી. સમગ્ર દેશમાં લોકસભા વિધાનસભાની ચૂંટણી એક સાથે યોજાશે. ચંદ્રની માટી પૃથ્વી પર લાવવાનો ઉદ્દેશ્ય ધરાવતા ચંદ્રયાન 4 મિશનને કેબિનેટની મંજૂરી. છત્તીસગઢમાં જમવામાં મરચું ના આપવા બાબતે ઝઘડો થતા સીએએફના જવાને સાથીદારો પર ગોળીબાર કર્યો, 2ના મોત, 2 ઘવાયા. લખનૌમાં ઓનલાઈન ગેમ રમવાના ચક્કરમાં ધોરણ 7ના વિદ્યાર્થીએ માતા પિતાના 5 લાખ ગુમાવ્યા. ગુજરાતના મહત્વના સમાચાર. સુરતના ડિંડોલીમાં વકીલને લાત મારનાર પીઆઈ એચ જે સોલંકીને હાઈકોર્ટે 3 લાખનો દંડ ફટકાર્યો. ahmedabad એરપોર્ટના શૌચાલયમાંથી સફાઈ કર્મીને 56 લાખનું સોનું મળ્યું. સોનું સંતાડનારની શોધખોળ શરૂ. વિસનગર સિવિલમાં ઇન્જેક્શન લેવા ગયેલા દર્દી પાસે ઓટીપી માંગી ભાજપના સભ્ય બનાવી દેતા હોબાળો. વડોદરામાં વિશ્વામિત્રીના પૂરને રોકવા અંગે સરકારના તજજ્ઞોની ટીમે અધિકારીઓ સાથે પ્રાથમિક ચર્ચા કરી. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને,
Fun Rang News.
પછી મજા કરો ને યાર.